ચલો, હવે આગળનો પ્રશ્ન છે એ પણ પાટણ ઉપર જ છે કે ગુજરાતમાં પાટણ જિલ્લાએ કલા, શિલ્પ, સ્થાપત્ય અને સાહિત્ય ક્ષેત્રે આગવી ઓળખ ઊભી કરી છે, ઉદાહરણ સાથે ચર્ચા કરો. પહેલાં પહેલાં તો ઘણા બધા લોકો જે છે એ કન્ફ્યુઝ થઈ ગયા. એવું લાગે કે ભાઈ બે ક્વેશ્ચન એક જ પૂછ્યા છે. આની પહેલાં જે સોલંકી સ્થાપત્ય ઉપરનો ક્વેશ્ચન, સોલંકી વિવિધ ક્ષેત્રમાં યોગદાન આપેલું છે અને આ પાટણ જિલ્લા ઉપરનો ક્વેશ્ચન, તો બધાને એવું લાગ્યું કે એક જ ક્વેશ્ચન પૂછ્યું. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમે વિચારો કે જીપીએસસી એક કોન્સ્ટિટ્યુશનલ બોડી છે અને એ ક્વેશ્ચન બનાવવાવાળા જે છે એની અંદર પણ મગજ હોય. બે એક જ ક્વેશ્ચન નથી, બેની વચ્ચે જે છે એ thin line, very very thin line, બહુ જે છે એ પાતળી ભેદરેખા રહેલી છે. જો તમે એ ભેદરેખા સમજી શકો ને તો આ ક્વેશ્ચનને તમે સારી રીતે જે છે ડીલ કરી શકો. કઈ ભેદરેખા છે એ આપણે આગળ જતાં આન્સર જેમ જેમ કરશું એમ જોઈશું. તો પહેલાં પહેલાં તો પાટણ જિલ્લા વિશે ક્વેશ્ચન પૂછેલો છે. પાટણ જિલ્લા, તમે આ જો આપણે મેઇન વાત કરીએ ને તો ઓલો ક્વેશ્ચન હતો ને એની મેઇન ડિમાન્ડ શું હતી કે સોલંકી કાળ, એમાં એની મેઇન ડિમાન્ડ હતી સોલંકી. જ્યારે આની અંદર જે છે એ પાટણની વાત કરેલી છે. આની અંદર શેની વાત કરેલી છે? પાટણની જે છે એ વાત કરેલી છે. પાટણ જિલ્લો, આ જિલ્લા ઉપર ક્વેશ્ચન છે, બરાબર. ચલો આગળ જોઈએ હવે. તો પહેલાં પહેલાં તો તમારે ઇન્ટ્રોડક્શન આપવું પડે. શું ઇન્ટ્રોડક્શન આપવું પડે? ઇન્ટ્રોડક્શન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બહુ ખતરનાક લેવાનું. હું તમને કહું કે પાટણ જે છે એનું ઐતિહાસિક મહત્વ ખૂબ જ વધારે છે. ઇતિહાસથી જે મોટા સારા સારા એવા વંશ જે છે એ આપણે યાદ થઈ ગયા. સોલંકી વંશ, વાઘેલા વંશ, ચાવડા વંશ, એ બધે બધા યાદ થઈ ગયા. અને આનું પ્રાચીન નામ જે છે એ અણહિલવાડ પાટણ હતું, એ તમે લખી શકો છો. અને બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, એ કીવર્ડ વાપરી શકો કે ઐતિહાસિક રાજધાનીનું બિરુદ ધરાવે છે. શું ધરાવે છે? ઐતિહાસિક રાજધાની, હિસ્ટોરિકલ કેપિટલ, ઐતિહાસિક રાજધાની જે છે એ અહીંયા હતી, બરાબર. તો આ કીવર્ડ તમે વાપરો એટલે એક્ઝામિનરને ખબર પડી જાય કે ભાઈ આને ખબર પડે છે. તો કે ઐતિહાસિક રાજધાનીનું બિરુદ ધરાવે છે અને ઘણા બધા રાજવંશો અહીંયા થઈ ગયેલા છે. તો આ શું થઈ ગયું? આપણું ઇન્ટ્રોડક્શન થઈ ગયું. હવે આપણે સમજો કે જે બોડી પાર્ટ જે છે, બોડી પાર્ટની અંદર શું લખવાનું, પણ એની પહેલાં હું તમને કહું કે અમુક લોકો મિસ્ટેક શું કરે છે. મેં ઘણા બધા યુટ્યુબની અંદર વિડીયો જોયા, અમુક લોકોએ લગાતાર એમને દે દે ધનાધન વિડીયો બનાવી દીધા છે. ચલો હું તમને એક વસ્તુ કહું. આ ક્વેશ્ચનના આન્સરની અંદર એક વ્યક્તિ, મેં વિડીયો જોયો, એણે એમ કીધું કે દેલવાડાના જે મંદિર જે બનાવેલા હતા, દેલવાડાના જે સ્થાપત્ય એ બધું બનાવેલું હતું, એ પણ આની અંદર ઠપકારવાનું કે સોલંકી કાળમાં જે બનેલું હતું. તમે ખુદ વિચારો, શું દેલવાડાના જે મંદિરો બનાવેલા હતા એ આના આન્સરની અંદર આવે કે ન આવે? તો કે નો આવે આની અંદર. કેમ? કારણ કે આ સોલંકી કાળવાળો ક્વેશ્ચન નથી. આ પાટણ, ઓનલી પાટણ ડિસ્ટ્રિક્ટ, પાટણ જિલ્લો જે છે એની વિશે વાત કરવાની છે. એટલે હવે તમને ખ્યાલ આવ્યો કે બંને જે ક્વેશ્ચન જે છે, બંને ક્વેશ્ચનની વચ્ચે એક પાતળી ભેદરેખા છે. સામાન્ય રીતે વિદ્યાર્થીઓ, એસ્પાયરન્ટ જે છે આ સમજી શકતા નથી. જીપીએસસી પૂછવાવાળાને તો ખબર જ છે. અને બીજું તો એટલું ખાસ યાદ રાખવાનું કે જે પેપર કાઢવાવાળા જે છે ને એ આપણી કરતાં ઘણા ઇન્ટેલિજન્ટ છે, એટલે એમને ખબર પડતી હોય કે બે એક સરખા ક્વેશ્ચન ન પૂછે, તો બંને વચ્ચે પાતળી ભેદરેખા. બીજી વસ્તુ કે અમુક તો એવું કહેતા હતા કે સોલંકી કાળમાં જે સોમનાથનું મંદિર બનેલું હતું, બરાબર, સોમનાથનું મંદિર બનેલું હતું, વડનગર જે છે, વડનગર એની અંદર જે છે એ તોરણ ને એ બધું આવેલું છે, બરાબર. વડનગરની અંદર જે સૂર્ય, સોરી, મહેસાણાની અંદર જે છે, મહેસાણાની અંદર જે સૂર્ય મંદિર આવેલું છે, એ બધું કે આની અંદર ઠપ કરવાનું. તમે ખુદ વિચારો, શું આ બધા પોઈન્ટ આ આન્સરની અંદર ફિટ થાય? તો કે આની અંદર ક્યારેય એ આવે નહીં, ખાલી પાટણ જિલ્લાનું લખવાનું, પાટણ જિલ્લામાં જે આવ્યું હોય એ જ લખવાનું, એની સિવાય બીજું કાંઈ નહીં લખવાનું. ક્વેશ્ચન જ એવું કહેવા માંગે છે, બરાબર. તો ઘણા બધા લોકો તે મિસગાઈડ કરતા હોય, એટલે તમને ખ્યાલ જ હશે કે જે લોકો ખુદ એક્ઝામ પાસ ન કરેલી હોય અને એ વિડીયો બનાવતા હોય અને આવી રીતે જે છે મિસગાઈડ કરતા હોય, તો એવું ચાલે નહીં, બરાબર. મોસ્ટ આઈએમપી કે બંને ક્વેશ્ચન જે છે એ અલગ અલગ છે, બંને ક્વેશ્ચન જે છે એ અલગ અલગ છે. ઓલો સોલંકી કાળ ઉપર હતો અને આ પાટણ ઉપર છે, તો આમાં તમારે ખાલી અને ખાલી પાટણનું જ લખવું પડે, પાટણનું જ લખવું પડે. તો આની અંદર તમે જો ઓલી વસ્તુ લખી શકો કે મારું ગુર્જર સ્ટાઇલની જે મારું ગુર્જર સ્થાપત્ય શૈલી જે છે એ શરૂ કરેલી હતી, બરાબર. પછી આનું કળા અને કળાની અંદર યોગદાન આપી શકો, તો કળાની અંદર કઈ તો કે હસ્તકળા, કઈ હસ્તકળા? તો કે પાટણના પટોળા જે છે એના વિશે તમે લખી શકો, પાટણના પટોળા. બીજું સ્થાપત્ય તમે જે છે એ લખી શકો, સ્થાપત્યની અંદર જે મંદિર જે સહસ્ત્રલિંગ તળાવને એવું બધું બનાવવામાં આવેલું હતું, રુદ્ર મહાલય બનાવવામાં આવેલું હતું, સિદ્ધપુરનું સ્થાપત્ય જે છે, સિદ્ધપુરનું સ્થાપત્ય એ બધે બધું તમે જે છે એ લખી શકો છો, સહસ્ત્રલિંગ તળાવ. પછી સ્કલ્પચર એટલે કે શિલ્પ સ્થાપત્ય જે છે બનાવેલું હતું, અલગ અલગ શિલ્પ જે બનાવવામાં આવેલા છે, રાણીની વાવની અંદર જે ઘણા બધા શિલ્પ જે છે એના વિશે જે છે એ તમે લખી શકો છો, એના વિશે તમે લખી શકો. મંદિર જે પાટણની અંદર આવેલા એ બધા વિશે જે છે એ તમે લખી શકો છો, બરાબર. અને બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આપણે જોઈએ તો આની અંદર તો ઓલરેડી કહી જ દીધેલું છે કે કોની અંદર લખવાનું છે, બરાબર. તો તમારે એટલા જ ફોલ્ડર બનાવવાના, બરાબર. મેં તમને આ ખાલી જેનરિક વાત કહી દીધી, પણ હકીકતમાં તમારે ફોલ્ડર એટલા જ બનાવવાના. આની અંદર જ કહી દીધું છે શું કે કલા વિશે લખો તો પહેલું તમારું ફોલ્ડર આ હોવું જોઈએ કલા, અને પછી નીચે કલા લખવાની. પછી શું કીધેલું છે તો કે શિલ્પ વિશે લખો તો તમારું એક ફોલ્ડર હોવું જોઈએ શિલ્પવાળું, અને ત્રીજું છે સ્થાપત્ય, તો એક ફોલ્ડર તમારું આ હોવું જોઈએ સ્થાપત્ય, અને બીજું એક ફોલ્ડર છે સાહિત્ય. તો તમારે આટલી વસ્તુ ઉપર જ લખવાનું છે, આની સિવાય બીજું કાંઈ જે છે એ લખવાનું નથી, આની સિવાય બીજું કાંઈ નથી લખવાનું. તો કળાની અંદર કઈ કઈ આવે? તો કે કળાની અંદર આપણે જોયું કે પટોળાની કળા આવી જાય, પટોળા છે, હસ્તકળા આવી જાય, ભરત ગૂંથણ કળા જે છે આવી જાય. અત્યારે પાટણની અંદર બીજી જે કળા જોવા મળતી હોય એ પણ આવી જાય. કળાની અંદર બાંધકામ માટેની કળા આવી જશે, સ્થાપત્ય કળા જે છે આવી જશે, મંદિર કળા ને એ બધી વસ્તુ, વાવ, એ બધે બધું જે છે આની અંદર ઠપકાર દેવાનું. શિલ્પ સ્થાપત્ય, શિલ્પ વિશે આની પહેલાં ઓલરેડી મેં શિલ્પવાળો ક્વેશ્ચન કઈ રીતે ડીલ કરવો આની પહેલાંના વિડીયોની અંદર જે ક્વેશ્ચનની અંદર જ ચલાવી દીધું કે શિલ્પ ગમે ત્યારે આવે શું ઠપકારવાનું? તો કે શિલ્પ એટલે કે સ્કલ્પચર, એટલે કે કોના શિલ્પ બનેલો હોય? પહેલાં પહેલાં તો રાણીની વાવ જે છે એની અંદર 800થી વધુ શિલ્પ આવેલા છે. સહસ્ત્રલિંગ તળાવ જે છે એની અંદર ઘણા બધા શિલ્પ આવેલા છે, ભગવાન શિવના, વિષ્ણુના એ બધાના. વિષ્ણુની અલગ અલગ મુદ્રાની અંદર અલગ અલગ અવતારો ધરાવતા શિલ્પ જે છે આવેલા છે. ગણપતિના શિલ્પ જોવા મળે છે, બુદ્ધના, જૈનના એ બધાના શિલ્પ જે છે એ જોવા મળે છે, બરાબર. તો શિલ્પ વિશે ઓલરેડી વાત થઈ ગઈ છે. સ્થાપત્યની વાત કરીએ, બરાબર, તો સ્થાપત્યના રીતે મેં તમને ઓલરેડી ફોલ્ડર કહી દીધા, કયા કયા? તો કે મંદિર સ્થાપત્ય, વાવ સ્થાપત્ય, કુંડ સ્થાપત્ય, દુર્ગ સ્થાપત્ય, કિલ્લા સ્થાપત્ય. પછી આપણે જે પિલ્લર એટલે કે સ્તંભ સ્થાપત્ય. તો આ ઘણા બધા સ્થાપત્ય ઉપર ઓલરેડી એક અલગ વિડીયો છે, બરાબર? તો એ તમે જોઈ લેજો એટલે ખ્યાલ આવી જાય. તો આ બધી વસ્તુ તમે જે છે એ લખી શકો છો. શિલ્પ સ્થાપત્ય, બરાબર? જે આપણે શિલ્પની અંદર મેં તમને કીધું કે સહસ્ત્રલિંગ તળાવ જે છે અહીંયા પણ ઘણા બધા શિલ્પ આવેલા છે. બીજી વાત કરીએ હવે સાહિત્ય. સાહિત્યની અંદર તમને ખ્યાલ હશે કે કુમારપાળ ખુદ એક સાહિત્યકાર હતો, બરાબર? પછી વાત કરીએ કે હેમચંદ્રાચાર્ય જે છે એ સાહિત્યકાર હતો. પછી બીજી વાત કરીએ કે જે શ્રીપાળ નામનો એક કવિ હતો, એ બધા થઈ ગયેલા હતા. તો આ બધી વસ્તુ તમે લખશો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત હવે હું અહીંયા તમને કહું, તમે જો આ જ બધા પોઈન્ટ લખશો ને, અત્યાર સુધી મેં તમને જેટલા પોઈન્ટ કીધા ને એ જ બધા પોઈન્ટ લખશો, એક્ઝામિનરને ખબર પડી જ જશે તરત જ તે કે તમે હકીકતમાં જે છે ને એ આ ક્વેશ્ચનની ડિમાન્ડને સમજ્યા નથી. કેમ? કારણ કે તમે અત્યાર સુધી ખાલી સોલંકી કાળનું ઠપકાર ઠપકાર કરો છો. ભલે ક્વેશ્ચન પાટણનો પૂછો, તેમ છતાં પણ આપણે જે બધું લખ્યું એ તો સોલંકી કાળનું જ લખ્યું. તો આવા કેસમાં તમારે શું લખવું પડે? આવા કેસમાં તમારે બીજું એ પણ લખવું પડે કે વાઘેલા કાળ દરમિયાન અને ચાવડા કાળ દરમિયાન અને અત્યારના સમય દરમિયાન પણ, અત્યારના સમયગાળા દરમિયાન પણ પાટણ જે છે, પાટણ એની અંદર આમાંની કઈ કઈ વસ્તુ જે છે એ લાગુ પડે છે. તો હવે હું તમને સ્થાપત્યની અંદર કહું તો સ્થાપત્યની અંદર અત્યારે જે છે એ પાટણની અંદર ઘણા નવા નવા સ્થાપત્ય બની રહ્યા છે અને અત્યારે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા જે છે એને ત્યાંની ખોદાણ દરમિયાન પાટણની અંદર જ ત્યાંના ખુદાઈ કામ દરમિયાન જે છે એ પ્રાચીન જૂના સમયના બૌદ્ધ વિહાર અને બૌદ્ધ ચૈત્ય જે છે એ મળેલા છે. બહુ જૂના બૌદ્ધ વિહાર અને બૌદ્ધ ચૈત્ય, અને મહિલા ભિક્ષુ ક્યાં રહેતી હતી એ અહીંયા મળેલું છે. તો આ તો એક રીતે વુમન એમ્પાવરમેન્ટ, મહિલા સશક્તિકરણનું પણ એક ઉદાહરણ છે. તો એ પોઈન્ટ જે છે એ ડેડિકેટેડલી તમે આની અંદર લખી શકો, બરાબર? કે આ સ્પેશિયલ ડેડિકેટેડ પાટણનું જ છે, જે વિહાર ચૈત્ય જે મળેલા છે. આ વસ્તુ તમે આની પહેલાંનો જે આન્સર હતો સોલંકી કાળવાળો એમાં ન લખી શકો. કેમ? કારણ કે આ તો ભાઈ એની કરતાં બહુ જૂની વસ્તુ છે. તો આની અંદર તમે ડેડિકેટેડ એ વસ્તુ લખી શકો છો. બીજું, લવણ પ્રસાદ વાઘેલા જે છે, લવણ પ્રસાદ વાઘેલા એણે ઘણું બધું શિલ્પ સ્થાપત્ય કલાની અંદર યોગદાન આપેલું હતું. તો એ બાબત જે છે એ તમે આની અંદર લખી શકો છો. બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત આપણે કરીએ કે જે આપણી પ્રથમ નવલકથા છે, ગુજરાતી ભાષાની પ્રથમ નવલકથા કરણ ઘેલો, કરણ ઘેલો, બરાબર? એમાં જે આ વાઘેલા વંશનું એ બધાની વાત આપેલી છે, અલાઉદ્દીન ખિલજીએ જે આક્રમણને એ બધું કરેલું હતું, તો એ બધી વસ્તુ તમે આની અંદર લખી શકો. કેમ? કારણ કે એ પાટણ ઉપરનું સાહિત્ય છે, એ આપણે ડેડિકેટેડ પાટણ ઉપર લખવાનું છે. બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, કનૈયાલાલ માણેકલાલ મુનશી, કમા મુનશીએ જેટલી પણ પુસ્તકો લખેલી છે, કઈ? તો કે જય સોમનાથ, પાટણની પ્રભુતા, રાજા ધીરાજ, સિદ્ધરાજ જયસિંહ ઉપર, મીનળ દેવી ઉપર, જે મંત્રીઓ જે છે એ બધા ઉપર, ઘણા બધા ઉપર, પાટણના રાજકીય ઇતિહાસ ઉપર કનૈયાલાલ માણેકલાલ મુનશીએ ઘણી બધી પુસ્તકો લખેલી છે. એ બધે બધી પુસ્તકોના નામ તમે અહીંયા લખી શકો અને આ કમા મુનશીનું નામ પણ તમે આની અંદર જે છે એ લખી શકો કે ભાઈ એણે પણ આનું જે સાહિત્ય જે છે એની અંદર યોગદાન આપેલું છે. કેમ? કારણ કે આ ક્વેશ્ચન સોલંકી કાળનો નથી, માત્ર અને માત્ર પાટણ જિલ્લા ઉપર છે. મેં ઘણા બધા વિડીયોની અંદર બહુ પહેલાં ચલાવેલું છે કે કીવર્ડ ટેકનિક, વર્ડ જે શબ્દ જે છે એ સમજવા ખૂબ જ જરૂરી છે, કારણ કે એકવાર તમે જો શબ્દ સમજી ગયા તો તમે ઘણું સારું જે છે એ લખી શકો. તમે ખુદ વિચારો, હવે તમે આ ક્વેશ્ચન જે છે, આ ક્વેશ્ચનની અંદર તમે દેલવાડાના દેરા લખી નાખ્યા કે સોમનાથનું મંદિર લખી નાખ્યું, જેવો એક્ઝામિનર તમારી કોપી ચેક કરશે અને દેલવાડાના દેરા વાંચશે ને એને તરત ખબર પડી જશે અને બાજુમાં કમેન્ટ લખી નાખશે કે candidate has not understood the demand of the question. કેમ? કારણ કે ડિમાન્ડ બેયની અલગ અલગ છે, બરાબર? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ખાસ આ તમારી વસ્તુ ખાસ ધ્યાન રાખો. અને બીજી વસ્તુ, ગમે ત્યારે જ્યારે તમને એવું લાગે ને કે આ તો બે ક્વેશ્ચન સરખા જ પૂછ્યા છે, ત્યારે તમારે સચેત થઈ જવાનું, મગજના બધા દરવાજા બારી બારણા બધું ખોલી નાખવાનું અને વિચારવાનું કે શું જીપીએસસી એટલી ગાંડી થઈ ગઈ છે કે આવા બે હરખે હરખા ક્વેશ્ચન પૂછે? તો કે ના ના, એવું ન બની શકે. અને બીજું એ કે આમાં કંઈ પ્રિન્ટિંગ મિસ્ટેક ન થઈ શકે, આ એવી એ વસ્તુ નથી, બરાબર? એટલે ખાસ ધ્યાન રાખવાનું કે ક્વેશ્ચન અલગ છે. આમાં તમારે પાટણ જિલ્લો જે છે, પાટણ જિલ્લો એના વિશે ડેડિકેટેડ વસ્તુ જે છે એ લખવાની. બીજું આપણે વાત કરીએ કે અત્યારે પાટણની અંદર હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી આવેલી છે, બરાબર? તો એ પણ તમે આ સાહિત્યની અંદર લખી શકો. બીજું કે પાટણ જે છે, પાટણ એની અંદર અલગ અલગ મ્યુઝિયમ બનાવવાની એ બધી વાતો પણ થઈ રહી છે કે જે જૂનો આપણો વારસો જે છે એના સંવર્ધન માટે, એના કન્ઝર્વેશન માટે અલગ અલગ મ્યુઝિયમ બનાવવા માટેની અને એનું ડિજિટલ ડોક્યુમેન્ટેશન તૈયાર કરવાની વાત થઈ રહી છે. તો એ પોઈન્ટ પણ તમે આની અંદર લખી શકો છો અને પછી આગળ કન્ક્લુઝન આપી શકો છો. કન્ક્લુઝનની અંદર તમે એ જ લખી શકો છો કે પાટણ એ આપણી ઐતિહાસિક રાજધાની હતી. પાટણ એ જ ધરતી, એ જ જગ્યા છે કે જેણે ઘણા બધા વીર પુરુષો અને ઘણા બધા મહાન રાજાઓ આપેલા છે, કુમારપાળને એ બધા, સિદ્ધરાજ જયસિંહને એ બધા, અને ઘણા બધા સાહિત્યકારોને એ બધા પણ આપેલા છે. તો હવે અત્યારે ફરીથી જે પાટણની પ્રભુતા અથવા પાટણની જે વસ્તુ જે છે એને પુનઃ જીવિત કરવાની જરૂર છે અથવા એની બાબતે જે છે એ લોકોની અંદર જાગૃતિ કેળવવાની જરૂર છે. તો આવી રીતે આ આખો ક્વેશ્ચન જે છે ડીલ થઈ શકે. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું કે બીજા નંબરનો ક્વેશ્ચન અને ત્રીજા નંબરનો ક્વેશ્ચન બંને હકીકતમાં બે અલગ છે. ઓલો સોલંકી કાળનો ક્વેશ્ચન છે અને આ પાટણનો ક્વેશ્ચન છે. જ્યારે તમે આ તફાવત, આ ભેદ સમજી શકો તો તમે ખરેખર સાચી તૈયારી કરી કહેવાય અને તો તમે જે છે એ આની ડેપ્થ જે છે એ સમજી શક્યા કહેવાય.